હા
અચ્છા, અરે વાહ, એટલે ગોટીવાળી સોડાની અંદર છાશ રેડી જ છે, એમાં ગેસ ભરાયો.
હા, એમાં ગેસ ભરાણો છાશમાં.
વાહ, એટલે માથે છાશ નાખવાની નહીં એમ.
નહીં નહીં નહીં, છાશ જ ગેસ વાળી ઓલરેડી.
ગ્રેટ, સરસ સરસ, વાહ.
Head west, then turn right.
આથી આની ફીલ અલગ છે.
અરે
કે મારી ઉંમર ચોસાઠ વર્ષ, ચોરાસી વર્ષ, હું પાંસઠ વર્ષ દુકાન ચલાવું છું.
હા હા હોય, પણ અહીંયા મેં ફર્સ્ટ ટાઈમ તીખા ચંપાકલી ગાંઠિયા જોયા જામજોધપુરમાં. ચંપાકલી ગાંઠિયા નોર્મલી આપણે ખાતા હોય ભાવનગર ને રાજકોટ ને બધી જગ્યાએ, પણ આ તીખા ચંપાકલી ગાંઠિયા અહીંયા ફર્સ્ટ ટાઈમ જોયા. આપણે ટેસ્ટ પણ કરશું અને રાજકોટ માટે બંધાવશું પણ ખરા. હેલો, કેમ છો બધા? ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અત્યારે આ તમે જે ગામનો રસ્તો જોઈ રહ્યા છો, જ્યાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ ને, એ ગામનું નામ છે પાનેલી, પાનેલી મોટી. એકચ્યુઅલી આ ગામનું મહત્ત્વ શું છે એના વિશે હું ખાલી તમને એક વ્યક્તિનું નામ કહું ને ત્યાં તમારા મનસ પટલ ઉપર પેલું મ્યુઝિક વાગવા મળશે, ટુણું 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 ટુણું. સમજાણું? અરે જવા દો, મ્યુઝિક બહુ ખરાબ રીતે વગાડ્યું મેં, પણ હકીકતમાં આ સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુનું મ્યુઝિક તમારા મગજમાં આવી જશે, કારણ કે હર્ષદ મહેતા, હવે એને કોણ નથી ઓળખતું યાર? જે ના ઓળખતા હોય ને એ સ્કેમ નાઇન્ટીન નાઇન્ટી ટુ જે પ્રતિક ગાંધીનું છે ને એ જોઈ લેજો એટલે તમને ખ્યાલ પડી જશે. હર્ષદ મહેતાનું આ ગામ છે, એવું કહેવાય છે કે એમનો જન્મ અહીંયા થયો હતો. અને બીજું, પાકિસ્તાનના કાયદે આઝમ અને એના ફાઉન્ડર તરીકે જેને ઓળખવામાં આવે છે એવા મોહમ્મદ અલી ઝીણાના રૂટ્સ પણ આ ગામ સાથે જોડાયેલા છે. એમના ફાધર જે ઝીણાભાઈ હતા એમનું જન્મસ્થળ છે આ પાનેલી મોટી. હવે આ ગામના ઇતિહાસ વિશે બહુ ચર્ચા નથી કરવી. આપણે અહીંયા ચટખોરી પંચાયત માટે જઈ રહ્યા છીએ જામજોધપુર, તો વચ્ચે એમ થયું કે ચૌદ કિલોમીટર પહેલાં આ ગામ આવે છે તો એના વિશે જાણીએ. આ ગામ વિશે એવું કહેવાય છે કે એની Chhas soda ફેમસ છે અને એનો ગોળ પણ ફેમસ છે. પણ ફિલહાલ આપણે અહીંયા ઊભા નથી રહેવાના, આપણે પહોંચશું અહીંથી ચૌદ કિલોમીટર દૂર જામજોધપુર. તો જામજોધપુરના મિની બસ સ્ટેન્ડ રોડ પર તમે જામજોધપુરની અંદર એન્ટર થયો અને સીધા ડિલક્સ પાન પાસે તમે જોશો અહીંની સ્પેશિયલ Chhas soda, ગોટીવાળી સોડા અને ગાયના દૂધમાંથી બનાવેલા સો ટકા શુદ્ધ Chhas soda, ગોટીવાળી સોડા અહીં મળે છે. આ કાકા બનાવી રહ્યા છે અને અમારા જે પરમ મિત્ર જે છે જયેન્દ્રભાઈ, એમણે આમને સજેસ્ટ કર્યું છે. કાકા, કયા કયા મસાલા નાખો છો?
હા,
મસાલા શું છે આમાં?
આ ધાણા જીરું, જીરું, પછી મીઠું સંચર,
હા, ધાણા જીરું, જીરું, મીઠું, સંચળ. વાહ,
શુદ્ધ ગાયના ઘી દૂધની
શુદ્ધ ગાયના દૂધમાંથી જે
બનાવેલી. હા,
છાશમાં અને એમાં ગેસ ભરીને સોડા બનાવવામાં આવે ને એ ગોટીવાળી.
છાશ બની છે અને એ ગોટીવાળી સોડા તમે જુઓ અહીંયા. હાજી,
છાશમાં જ એ લોકો ગેસ ભરે છે અને એ ગોળી ગોટીવાળી બોટલમાં, એટલે આખાનો ટેસ્ટ અને ફીલ અલગ જ હોય છે.
હા હા,
તમે જુઓ હવે.
ક્યાં ભરશે અંદર મશીનમાં?
આ આ નહીં ભરાયેલી રેડી ફ્રીઝરમાં.
ભરાઈ ગઈ છે.
કાંઈ કાંઈ કાંઈ
હા
અચ્છા, અરે વાહ, એટલે ગોટીવાળી સોડાની અંદર છાશ રેડી જ છે, એમાં ગેસ ભરાયો.
હા, એમાં ગેસ ભરાણો છાશમાં.
વાહ, એટલે માથે છાશ નાખવાની નહીં એમ.
નહીં નહીં નહીં, છાશ જ ગેસ વાળી ઓલરેડી.
ગ્રેટ, સરસ સરસ, વાહ.
Head west, then turn right.
આથી આની ફીલ.
ફીલ અલગ છે.
અરે
કે મારી ઉંમર ચોસાઠ વર્ષ, ચોરાસી વર્ષ, હું પાંસઠ વર્ષ દુકાન ચલાવું છું.
હા હા, ચોરાસી વર્ષ અને તમારી ઉંમર છે ને પાસઠ વર્ષથી દુકાન ચલાવો છો.
ઉંમર છે
એટલે એટલે આ સોડા પાસઠ વર્ષથી,
મસ્તી
ના, એ ચાલીસ સાઠ પચાસ વર્ષ થયા.
પચાસ વર્ષથી.
આ સોડા પચાસ વર્ષથી.
મને કેમેરા આપો, હું તમને દેખાડું, તમે પીતા જાઓ ને રિવ્યુ તમારો તમારો કરો.
હા, યસ યસ યસ, સાચી વાત છે. તો આ સોડા, કાકા નામ શું તમારું?
મગનભાઈ.
મગનભાઈ.
હા,
તો આ સોડાનો સિલસિલો પચાસ વર્ષથી શરૂ થયો.
સાઠ વર્ષ બેઠો.
આ સોડા પાંચ પાસઠ વર્ષથી વેચો છો અને આ છાશ સોડા પંચાવન વર્ષથી.
હા, એ પંચાવન વર્ષ થયા.
જામજોધપુર આજે હું એક અલગ કામેથી આવ્યો હતો અને એ દરમિયાન મને અમારા મિત્રોએ અને અમારા સ્નેહીઓએ જણાવ્યું કે ભાઈ અહીંયા આવ્યા છો એક છાશ સોડા પીવો, કારણ કે તમે આપણે આની પહેલાં જે ચટકોરી પંચાયત શરૂ કરી હતી ને તો નાના નાના ગામ વિશે આપણે વાત કરતા હતા. તો આને તમે ચટકોરી પંચાયતનો હિસ્સો જ કહી શકો કે જામજોધપુર આવો ત્યારે તમે બીજું શું અહીંથી ખાઈ શકો અથવા પી શકો. તો રસ્તામાં એક મેં ફરસાણની દુકાન જોઈ, એનું પણ હું તમને બહારથી સીન દેખાડીશ, પણ સાથે આ છાશ સોડા જે છે એ તમને દેખાડી દઉં. ડિલક્સ પાન અને નાની બજાર, નાની બજાર મેઇન બજાર,
મેં mini bus
Mini bus stand.
Mini bus સ્ટેન્ડવાળા market, એમાં તમે જનતા સ્વીટ્સની બરોબર સામે, ગ્રેટ જનતા સ્વીટ્સની બરોબર સામે આ ડિલક્સ. જેતરભાઈ, એક વસ્તુ છે કે માથે સોડામાં છાશ નાખવી અને એની જગ્યાએ આ ગેસવાળી આખી સોડા તમને બને એ છાશવાળી, આની અંદર કરંટ જોરદાર લાગે.
આનો ફીલ અને આનો ટેસ્ટ અલગ જ વસ્તુ છે એકદમ. બંધ કરી દો ને.
મને હજી એક આપો.
બંધ કરવું કરી દો.
આ કાકા મસાલો નાખે, બહુ જે સિમ્પલ ઘરના મસાલા છે.
ભાવ ઘરના બનાવેલા ઘરના.
હા, ઘરના જ મસાલા છે, કોઈ વધારે છોછા નથી, કોઈ વધારે એવા હેવી મસાલા નથી, પણ તમને જે એકમાં સંતોષ નહીં થાય, <laughs> એકમાં સંતોષ નહીં થાય.
બત્રીસ. બીજા લોકો પણ આગળ હશે, ઘણા બધા, પણ એ લોકો ધીમે ધીમે ઓલી મશીનમાં દહીં નાખીને આપણે રાજકોટમાં બનાવે છે.
સુપર.
એ કે જો ઘરની ગાયુંનું બનાવેલું. આ
તમે જ કહો કાકા, આ સોડાનો સિલસિલો કેટલો જૂનો છે તમારો?
હા જૂનો છે, પાંચ સાઠ વર્ષનો.
સાઠ વર્ષ. અને ઘરની ગાયું કેટલી ગાય છે?
એકોતેરની સાલથી. હા,
બે ગાયું છે.
બે ગાયું છે.
એ હા
વાહ. એમાંથી રોજ જે દૂધ ને દહીં ને છાશ ને બધું મળે ઘરમાં, એમાંથી તમે આ બધું છાશ સોડા પણ.
હા હા બનાવું બનાવું બનાવું.
અરે વાહ. આપણી કેટલા વાગ્યા સુધી દુકાન ખુલ્લી હોય?
સાત વાગ્યા સુધી એટલે બંધ કરવાની તૈયારી.
સાત વાગ્યા સુધી.
હા, સવારે નવ વાગે ખોલી.
વાહ. મને ખાલી એટલું કહેશો કે આપણે શું ભાવ છે સોડાનો?
સોડાના વીસ રૂપિયા.
વીસ રૂપિયા સોડાના.
હા, તો પતી લે છે હમણાં તમે.
હવે વીસ રૂપિયા છે. સરસ.
ભાઈ, એક વાતની હું પહેલાંથી જ દિલગીરી વ્યક્ત કરી દઉં કે આ વિડીયોની અંદર ક્યાંક તમને વિઝ્યુઅલ ક્વોલિટીઝ થોડી કદાચ નબળી લાગે, કારણ કે હું માઇક અને લાઇટ્સ ને સેટઅપ લીધા વિના જ ગયો હતો અને એક પર્સનલ કામે જામજોધપુર ગયો હતો. ત્યાં મને ખબર પડી કે અહીંયા એક બે જ વસ્તુ એવી છે જે તમારી સાથે શેર કરવી જોઈએ. એક તો પેલી છાશવાળી સોડા અને બીજું આ ઉમિયાજી સ્વીટ એન્ડ ફરસાણ છે. અહીંના Mava na peda અને પાપડીને રાજકોટથી ને ત્યાંથી લોકો આવે ને ત્યારે ખાસ અહીંથી એ લઈને જાય છે અને મેં લઈ જતા જોયા પણ ખરા. એટલે મને એમ થયું ચાલો ગમે એવું શૂટિંગ આવે હું તમારી સાથે શેર જરૂરથી કરીશ. આપણે રાજકોટમાં તીખી પાપડી ને સાદી પાપડી ને બધું ખાતા હોય, પણ અહીંયા મેં ફર્સ્ટ ટાઈમ તીખા ચંપાકલી ગાંઠિયા જોયા જામજોધપુરમાં. ચંપાકલી ગાંઠિયા નોર્મલી આપણે ખાતા હોય ભાવનગર ને રાજકોટ ને બધી જગ્યાએ, પણ આ તીખા ચંપાકલી ગાંઠિયા અહીંયા ફર્સ્ટ ટાઈમ જોયા. આપણે ટેસ્ટ પણ કરશું અને રાજકોટ માટે બંધાવશું પણ ખરા. હા, એક તો આ Mava na peda, માવાના પેડામાં પણ ટેક્સચર થોડું વ્હાઇટ જેવું લાગે છે.
ને બધું શું છે કે
બાકી રાજકોટમાં અમારે એકદમ બ્રાઉનિશ હોય છે.
બ્રાઉન હોય હાજુ, પણ એ આને નહીં પહોંચે, આને નહીં કરે.
હા હા ને હા, બરોબર.
આ લોકોને કોને કોને
એ નહીં.
બીજી બીજી કઈ વસ્તુ તમે કીધી પણ ભાઈ?
ચવાણું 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 જો આમાં છે, પણ એમાં કેમ
ચવાણું, બરાબર.
મસાલા તીખા જ નથી, સમજી ગયા? મસાલા ટૂંકો જ હોય છે.
અચ્છા, કારણ કે આ જેને કહે ને કે આ ડિઝાઇનમાં રાજકોટમાં તીખા ન મળતા એમ, કદાચ કે મળતા તો મારું ધ્યાન નથી પડ્યું, એટલે કોઈ ઓબ્જેક્શન ના લેતા કે ભાઈ આ સમીરભાઈએ તો હિન્દ વિચાર્યા વિના બોલી દીધું એમ. પણ મેં જ્યાં જ્યાં અત્યાર સુધી ફરસાણ લીધું છે ત્યાંથી ચંપાકલી તીખા મેં અહીંયા જામજોધપુરમાં પહેલી વખત જોયા. હમ
ઉપર આવી જાવ, કાંઈ ઘટે નહીં.
મસાલો પણ છે, વધારે પડતો તીખાશ નથી પણ મસાલો છે અને નમકીન જેને કહે ને નોર્મલ ચંપાકલી કરતા થોડો વધારે નમકીન છે, ચટપટા.
ચટપટું.
મને લાગે તમારું આમ ફરસાણ બનતું છે તાજે તાજું બધું ઉપડી જતું હોય અને આમ જરાય ચોપડ નથી લાગ્યા.
બનતું હોય તો જ.
એટલે મને એક એની સોફ્ટનેસ અને ક્રન્ચીનેસ, બાકી પાપડી હોય ને એમાં સોફ્ટનેસ થોડીક ઓછી થઈ ગઈ હોય.
કેટલા કરવા પેંડા?
આ અઢીસો પાંચસો કરાવી દઉં, બે ઘરના બે ઘરના અઢીસો અઢીસો કરી નાખો.
બે બે અઢીસો અઢીસો ને
હા, અને એક ઓછો નાખજો આમાં. આ બહુ મને માવાના પેંડામાં આ જે ટેક્સચર છે ને થોડુંક અલગ લાગ્યું. નાનકડી એવી નાનખટાઈ ખાતા હોય ને એવો હાથમાં તમને પેલી ફીલ આવશે. વાહ, મોઢું ભાંગશે નહીં એ તો મને લાગ્યું, કારણ કે ઘણી વખત માવાના પેંડા ખાઉં તો એકદમ ગળ્યું ગળ્યું લાગતું હોય મોઢું. એક હા,
તમે બે ત્રણ ખાઈ શકો, એકને બદલે બે ખાઈ શકો. ઓલા એક અડધોય ના.
ખાંડનું પ્રમાણ થોડુંક મને લાગ્યું. અચ્છા, એની બાજુમાં યલો કલરના છે એ અહીં.
એ દૂધના ફેમસ આ છે.
અચ્છા, દૂધના.
જામજોધપુરની સેશન્સ કોર્ટ જે છે એની બરોબર સામે ઉમિયાજી. જામજોધપુરની ચટખોરી પંચાયતનો આ એપિસોડ જે છે ને બહુ જોગાનું જોગ અને એમ જ રેન્ડમલી બની ગયો. Thanks to અમારા વડીલ મિત્ર, નામ છે જયેન્દ્રભાઈ, એમની સરલા ખાજીરાજ રોડ પર બહુ જ ફેમસ રેમન શોપ છે બિરેન ટેક્સટાઇલ, અને એ પણ મારી જેમ એકદમ ફૂડી છે, શોખીન છે ખાવાના.
બિરેન ટેક્સટાઇલ.
અને અહીંયા અમે એક કામે આવ્યા હતા, પર્સનલ કામે, ત્યારે એમણે મને કીધું કે ભાઈ ચટખોરી પંચાયતમાં એક એપિસોડ તમે શૂટ કરી શકો છો. પહેલી વાત તો આ ઉમિયાજીનું તમને કઈ રીતે સૂઝ્યું?
અમે કાયમ અહીંયા આવીએ ત્યારે અહીંયાથી ફરસાણ લઈને જ જવાનું અને મારા ઘરે ત્રણસો પાંસઠ દિવસ ખવાય એમ. કોઈ પણ આવતું હોય તો અમે હંપેતરું અહીંયા મગાવે તો ઉમિયામાજીમાંથી આ લેતા આવો.
એમનો સન હમણાં અહીંથી પાપડીને બધું લઈને ગયો અને એ પણ એમની જેમ ફૂડી છે.
ચોક્કસ હોય જ
એટલે આમ આમ જેને કે આમ ઓળખીતા ઓળખીતા બધા ફૂડી જ લોકો છે એમ.
સર બે વસ્તુ.
મસ્ત પોપ્યુલર આ બે વસ્તુ છે, અહીંના પાપડી અને અહીંના પેંડા અને Chhas soda, એ પણ એમણે જ મને સજેસ્ટ કરી. તો આ એપિસોડ તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. અને હા, નીચે કમેન્ટ બોક્સની અંદર તમે પણ તમારી આસપાસના ગામની અંદર કોઈ તમને લાગતું હોય કે ગામ નાનું છે પણ અહીંયા ચટાકો સરસ છે, તો એ પણ સજેસ્ટ કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.